નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર એ શ્રેણી હેઠળ આપણે આ યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. અને હવે આનંદની વાત એ પણ છે કે માત્ર ને માત્ર આપણા પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર નહીં, પરંતુ પેન્શનના સંદર્ભમાં આ અંગે આપની કોઈ પણ વિશેષ જાણકારી આપવાની હોય તો એ પણ અહીંયા આપણે આ માધ્યમથી સમયાંતરે મેળવતા રહીએ છીએ. એ શ્રેણીના ઓગણએંસીમાં એપિસોડમાં મિત્રો આજે આપની સમક્ષ ફરીથી ઉપસ્થિત છું અને આપને જાણકારી થોડી આપવાની છે. મિત્રો, આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનો અંતિમ દિવસ અને આપણું માર્ચ માસનું પેન્શન જમા થવા માટે પણ આજનો છેલ્લો દિવસ. આવતીકાલે એટલે કે પહેલી એપ્રિલના રોજ આપણું માર્ચ બે હજાર પચીસના માસનું પેન્શન જમા થવું જોઈએ. પરંતુ મિત્રો બરાબર યાદ રાખો કે પહેલી એપ્રિલ બેન્કિંગ કાયદાઓ મુજબ પહેલી એપ્રિલનો દિવસ છે એ જે બેન્કિંગ વ્યવહારો જાહેર જનતા માટે કરવા માટે એ ચાલુ દિવસ નથી. વાર્ષિક બેંકનો ક્લોઝિંગ દિવસ હોય પહેલી એપ્રિલ, એટલા માટે આપણું માર્ચ બે હજાર પચીસના માસનું પેન્શન આવતીકાલે નહીં પરંતુ પરમ દિવસ એટલે કે બીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ જમા થશે. એ અંગે ખાસ કાળજી રાખવી. આ અંગે આપણે સમયાંતરે જ્યારે પણ એપ્રિલ માસ આવે છે ત્યારે જાણકારી આપીએ છીએ. આમ છતાં પણ જો આપની સ્મૃતિમાંથી આ બાબત નીકળી ગઈ હોય તો ખાસ યાદ રાખો કે માર્ચ માસનું પેન્શન પહેલી એપ્રિલના રોજ નહીં પરંતુ બીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ જમા થશે. આ એક બાબત સમજી લેવી છે, એટલે કે આપનું પેન્શન બીજી એપ્રિલના રોજ જમા થશે. કેટલું પેન્શન જમા થશે એ અંગે સમજી લઈએ મિત્રો. માર્ચ માસના પેન્શનમાં સરકારશ્રી દ્વારા કોઈ પણ પ્રકારના સુધારાઓ સૂચવવામાં આવેલ નથી, એટલે કે આપનું જે માર્ચ બે હજાર પચીસની પહેલી માર્ચના રોજ જે ફેબ્રુઆરી માસનું પેન્શન જમા થયેલું હતું એટલું જ પેન્શન બીજી એપ્રિલના રોજ માર્ચ માસનું પેન્શન પણ એટલું જ હશે, જેમાં આ પ્રમાણે ગણતરી હશે. મૂળ પેન્શન જે હોય તે મૂળ પેન્શનના ત્રેપન ટકા મોંઘવારી, હાલમાં મોંઘવારી ભથ્થું પેન્શન ઉપર મૂળ પેન્શનના ત્રેપન ટકા મુજબ જ છે, બરાબર યાદ રાખવું છે. મૂળ પેન્શન વત્તા ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું અને મેડિકલ એલાઉન્સ જો આપ મેળવતા હો તો તબીબ ભથ્થું એક હજાર રૂપિયાના દરે, આ ત્રણેય રકમનો જે સરવાળો આવે એટલું આપણું માર્ચ બે હજાર પચીસના માસનું કુલ પેન્શન હશે. એમાંથી જો તમારા પેન્શનમાંથી કોમ્યુટેશનની માસિક હપ્તાની વસૂલાત ચાલુ હશે તો એટલી રકમ બાદ કરવાની રહેશે, અને જો આવકવેરો તમારો પેન્શનમાંથી વસૂલાત કરવા પાત્ર થતો હશે તો એ રકમ બાદ થયેલી હશે. બાકી જે પેન્શન એક ત્રણના રોજ જમા થયેલું હતું એટલું જ પેન્શન બે ચાર બે હજાર પચીસના રોજ જમા થશે, એમાં કોઈ ફેરફાર નથી. આ ફેરફાર બાબતે થોડી આપના જે માઇન્ડમાં થોડું અવઢવ આ પ્રમાણે છે, કારણ કે કેન્દ્ર સરકારશ્રી દ્વારા બે દિવસ પહેલાં એમના કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થાના હાલનો દર એટલે કે ત્રેપન ટકા છે, એમાં બે ટકાનો વધારો કરી અને પંચાવન ટકા મુજબ મોંઘવારી ભથ્થું કરેલું છે. પરંતુ રાજ્ય સરકારને સંબંધ છે ત્યાં સુધી આપનું માસિક પેન્શનમાં જે મોંઘવારી ભથ્થાનો દર છે હાલમાં ત્રેપન ટકા મુજબ જ છે. અલબત્ત આ વધારો આપણને પણ મળવાપાત્ર છે અને જાન્યુઆરી બે હજાર પચીસના માસથી મળવાપાત્ર છે, પરંતુ રાજ્ય સરકારશ્રીએ હજી સુધી આ અંગેના વધારો જાહેર કરેલો નથી. આગામી માસમાં બહુ નજીકના ભવિષ્યમાં આ અંગેની જાહેરાત થાય એવી પૂરી શક્યતા છે, પરંતુ હાલમાં મોંઘવારી ભથ્થાનો દર માત્ર ને માત્ર ત્રેપન ટકા છે, યાદ રાખવું. કારણ કે બે દિવસ પહેલાં સમાચાર તમારી સુધી પહોંચેલા હોય અને બે ટકા મોંઘવારી ભથ્થાનો વધારો એટલે તમારા મગજમાં એવું હોય તો મિત્રો, રાજ્ય સરકારશ્રીએ હજી આ બે ટકાનો વધારો જાહેર કરેલો નથી, એટલે આ બાબતે પણ કાળજી રાખવી. તો આ વાત હતી મોંઘવારી ભથ્થા બાબતે. આવકવેરા બાબતે પણ સમજી લેવું છે. પેન્શનમાંથી વસૂલ કરવા પાત્ર આવકવેરા બાબતે આદરણીય કેન્દ્રીય નાણામંત્રીશ્રીએ આગામી વર્ષ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે જોગવાઈ કરેલી છે અને લાગુ પાડેલ છે એ મુજબ જો આપની વાર્ષિક કુલ આવક બાર લાખ પંચોતેર હજાર કરતાં વધારે થતી હોય તો અને માત્ર તો તમારે આવકવેરાની વસૂલાત તમારા માસિક પેન્શનમાંથી કરવા પાત્ર થાય છે. આ લિમિટ મર્યાદા બરાબર યાદ રાખવી છે, બાર લાખ પંચોતેર હજાર એટલે કે અંદાજિત માસિક પેન્શનની આવક જો એક લાખ જેટલી થતી હોય, એના કરતાં વધારે થતી હોય તો જ આવકવેરા બાબતે ચિંતા કરવી છે. અન્યથા આપને આવકવેરા બાબતે આગામી નાણાકીય વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસ માટે આપ નિશ્ચિંત બની રહેજો. અલબત્ત આવકવેરા અંગેનું જે રિટર્ન ફાઇલ કરવાનું છે એ અંગે કાળજી રાખવાની છે. રિટર્ન ફાઇલ જો તમે કરતા હો તો કરવાનું જ છે, પરંતુ બાર લાખ પંચોતેર હજાર સુધીની આવક થાય તો તમારે જે કંઈ નિયત દર અનુસાર આવકવેરો જે તમારા આવક ઉપર આવકવેરો જે લાગે છે એ આવકવેરાનું રકમ રિબેટ મળવાપાત્ર થાય છે, એટલા માટે આવકવેરો લાગશે નહીં, પરંતુ રિટર્ન ફાઇલ કરવું છે. ક્યારે? જો તમારી વાર્ષિક આવક બાર લાખ પંચોતેર હજાર કરતાં વધારે થાય તો જ આવકવેરો ભરવા પાત્ર છે, અન્યથા આવકવેરો ભરવા પાત્ર નથી. એટલે તમારે તિજોરી કચેરી ખાતે કોઈપણ પ્રકારના સંભવિત રોકાણો અંગેની વિગતો તમારે આપવાની રહેતી નથી આગામી વર્ષ માટે. બરાબર, હજી પણ યાદ રાખી લેવું છે.
બાર લાખ પંચોતેર હજાર કરતાં જો તમારી કુલ આવક અથવા પેન્શનની આવક વધારે થતી હોય તો જ તિજોરી કચેરીનો સંપર્ક સાધવો છે. બાર લાખ પંચોતેર હજાર સુધી આવકવેરો તમારે ભરવા પાત્ર થતો નથી, કારણ કે જે કંઈ આવકવેરાની ગણતરી થાય એ રિબેટ મળવા પાત્ર છે. એટલા પૂરતા તમે નિશ્ચિંત છો, રિટર્ન ફાઇલ કરવામાંથી મુક્તિ નથી. અને આ બે હજાર પચીસ છવ્વીસના માસ વર્ષ માટે છે. બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેની જે અગાઉની મર્યાદાઓ છે, અગાઉની જે સૂચનાઓ છે યથાવત છે. એ અંગે રિટર્ન તમારે જૂન બે હજાર પચીસ સુધીમાં જે કંઈ રિટર્ન ફાઇલ કરવાના હોય એ કરી દેવા હિતાવહ છે, જરૂરી છે, ફરજિયાત પણ છે. આ ખાસ કાળજી યાદ રાખવી, કારણ કે ઘણા બધા તિજોરી અધિકારીઓ દ્વારા સ્થાનિક વર્તમાનપત્રોમાં એ અંગેની જે એમને અખબારી નોંધ આપેલી છે એમાં સ્પષ્ટ સૂચના આપેલી છે કે જો પેન્શનની આવક બાર લાખ પંચોતેર હજાર કરતાં વધારે થાય તો જ તમારે તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો છે, અન્યથા તિજોરી કચેરીમાં તમારે આવકવેરા બાબતે કોઈ પણ વિગતો આપવાની નથી, રોકાણો અંગેની વિગતો આપવાની નથી. પરંતુ અમુક વર્તમાનપત્રોમાં બાર લાખ પંચોતેર હજારની જે રકમ છે એ દર્શાવેલી નથી, એને કારણે પેન્શનરોના મગજમાં ઘણો એ આ અંગે થોડી અસમંજસતા છે કે આટલા એપ્રિલ માસમાં આ અંગેની વિગતો આપવી છે, પરંતુ બાર લાખ પંચોતેર હજાર આ ફિગર એમાં જે નહોતો લખેલો એને કારણે થોડી આવી અવઢવ હતી. તો આ બાબતે સ્પષ્ટતા બરાબર સમજી લેવી છે. તમારે બાર લાખ પંચોતેર હજારની આવક થતી હોય આગામી બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે, તો એનાથી ઓછી આવક હોય તો તિજોરી કચેરી સાથે સંપર્ક સાધવાનો રહેતો નથી. આવકવેરા બાબતે આ હાલની જે જોગવાઈ છે એ અંગેની સૂચના. ત્યાર પછીની વાત છે તબીબી ભથ્થું, તબીબી વળતર અંગે ઘણા બધા પેન્શનર મિત્રોશ્રીને આપે અગાઉ આપેલી સૂચના અનુસાર તમારી જે ગયા વર્ષની જે તબીબી ભથ્થા અંગેની જે જોગવાઈ હતી એમાં તમે ફેરફારનો વિકલ્પ સ્વીકારેલો હોય, એટલે કે તમને માસિક પેન્શન સાથે તબીબી ભથ્થું ન મળતું હોય અને હવે તમે વિકલ્પ આપી તબીબી ભથ્થું મેળવવા માટે ચાલુ કરવા માટેનો વિકલ્પ આપેલો હોય, અથવા તબીબી ભથ્થું મળતું હોય અને હવે તમે ખરેખર દવાના બિલો મૂકવા માંગતા હો અને તબીબી ભથ્થું બંધ કરાવવાનું હોય, એ અંગેનો વિકલ્પ આપે ફેબ્રુઆરી માસમાં આપેલો હશે. પરંતુ આ અંગેની અસર માર્ચ માસના પેન્શનમાં આપવા પાત્ર થતી નથી. એટલે ઘણા બધા મિત્રોના મગજમાં એવું હોય કે ફેબ્રુઆરીમાં વિકલ્પ આપ્યો તો માર્ચમાં એની અસર આવશે, એવું નથી. એપ્રિલ માસ, કારણ કે નવું નાણાકીય વર્ષ એપ્રિલ માસથી શરૂ થાય એટલે એપ્રિલ માસના પેન્શનમાં આ અંગેની અસર, જો તબીબી ભથ્થું મળતું હોય અને બંધ કરાવવાનો વિકલ્પ આપેલો હશે તો હજાર રૂપિયા ઓછા એપ્રિલ માસના પેન્શનમાંથી, અને હાલ અત્યાર સુધી તમે દવાના બિલો અંગેના ખર્ચની રકમ ભરપાઈ કરતા હો અને હવે તબીબી ભથ્થું સ્વીકારી અને માસિક એક હજાર રૂપિયાનું ફિક્સ તબીબી ભથ્થું મેળવવા માટેનો વિકલ્પ આપેલો છે તો પણ એપ્રિલ માસનું પેન્શન જે પહેલી મેના રોજ જમા થવા પાત્ર છે એમાં આ અસર આપવામાં આવશે. માર્ચ માસના પેન્શનમાં જે આવતીકાલે બીજી એપ્રિલના રોજ જમા થવા પાત્ર છે એમાં આ અંગેની કોઈ પણ નોંધ એની અસર આપેલી નહીં હોય. આ બાબત પણ ખાસ યાદ રાખવી છે. અને એક છેલ્લો મુદ્દો જે આઠમા પગાર પંચ બાબત, મિત્રો, છેલ્લા ત્રણ ચાર દિવસ થયા કંઈક ક્યાંક એવા પ્રકારની કોઈક ગેરસમજ એવું કહેવાને બદલે થોડીક અસ્પષ્ટતાને કારણે એવા ઘણા બધા સમાચારો તમારી સુધી પહોંચેલા હશે કે ચાલુ પેન્શનરો, એટલે કે આપણે બધા આપણે પેન્શનરો છીએ, એમને આઠમા પગાર પંચના લાભથી સરકારશ્રી દ્વારા વંચિત રાખવા માટેના જે કંઈ જોગવાઈઓ કરેલી છે એ મંજૂર પણ કરી દીધેલી છે. આવા સમાચારો આપની સુધી પહોંચેલા હશે. તો મિત્રો, આ સમાચારોમાં ક્યાંક કોઈક જગ્યાએ અસ્પષ્ટતા હતી અથવા થોડીક એમાં ગેરસમજ હતી, એ અંગે આદરણીય નાણામંત્રીશ્રીએ બે દિવસ પહેલાં રાજ્યસભામાં બહુ સ્પષ્ટ વાત કરી દીધેલી છે. એટલે આપણા પેન્શનર મિત્રો અત્યારે જે પેન્શન મેળવે છે એ લોકો આ બાબતે નિશ્ચિંત બની જાઓ કે આઠમા પગાર પંચના લાભથી આપણને સરકારશ્રીએ વંચિત રાખી દીધેલા છે એવું નથી, નથી ને નથી. આ અંગે સરકારશ્રીએ, આદરણીય નાણામંત્રીશ્રીએ જો સ્પષ્ટતા કરી દીધેલી છે. કેટલો વધારો થશે, શું ફેરફાર થશે એ અંગેની કોઈ સત્તાવાર જાહેરાત સરકારશ્રી, કેન્દ્ર સરકારશ્રીએ કરેલી નથી. એટલે આ બાબતે જે કાંઈ આપની સુધી માહિતી પહોંચાડાય એ માત્ર ને માત્ર એક જેને કહેવાય કે એવો અંદાજ છે, આઠમા પગાર પંચ મુજબ આટલો સુધારો થશે, આટલો વધારો થશે, એવું હાલમાં કેન્દ્ર સરકારશ્રીએ કોઈ જોગવાઈઓ કરેલી નથી. એટલે એ બાબતે હાલ પૂરતું આપણે અહીંયા એને હાલ પૂરતું એવું રાખીએ કે આ અંગે કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ આઠમા પગાર પંચના લાભથી વંચિત રાખવા માટેના જે સમાચારો તમારી સુધી પહોંચેલા છે એ બાબતે નિશ્ચિંત બની જાઓ, એવા કોઈ નિર્ણયો સરકારશ્રીએ લીધેલા નથી. તો આ ખાસ આઠમા પગાર પંચ બાબતે ખાસ કાળજી અને સ્પષ્ટતા ધ્યાને લેવી. આપના પરિચયમાં જે બીજા પેન્શનર મિત્રો છે એમને પણ આ બાબત જણાવો કે આઠમા પગાર પંચનો લાભ જે કંઈ મળવાપાત્ર હશે એમાંથી આપણને વંચિત રાખવામાં આવેલા નથી. આ એક ખાસ જોગવાઈ બાબતે ખાસ સ્પષ્ટતા સમજી લેવી. ત્યાર પછીની એક હયાતી ખરાઈ બાબતે મિત્રો, આપણા જો ધ્યાનમાં એવું હોય કે નવું નાણાકીય વર્ષ છે એ એપ્રિલ માસથી શરૂ થાય એટલે વાર્ષિક હયાતીની ખરાઈ પણ એપ્રિલ માસથી, તો એ બાબતે પણ બરાબર યાદ રાખી લેવું છે કે રાજ્ય સરકારશ્રીની હાલની જે નીતિ છે એ અનુસાર વાર્ષિક હયાતી ખરાઈ જે ગુજરાત રાજ્ય સરકારનું પેન્શનર મેળવે છે એવા પેન્શનર મિત્રોએ વાર્ષિક હયાતીની ખરાઈ મે બે હજાર પચીસના માસથી કરવાની છે, એ પહેલાં નથી જ કરવાની. એ અંગે કોઈ પણ કાર્યવાહી સરકાર તિજોરી કચેરી દ્વારા અથવા તો બેંક દ્વારા પણ કરવામાં નહીં આવે, એટલે ખાસ કાળજી રાખવી. મે બે હજાર પચીસના માસથી વાર્ષિક હયાતી ખરાઈ શરૂ થશે. મે, જૂન, જુલાઈ ત્રણ મહિના હોય છે, પરંતુ એ અંગેની માહિતી ફરીથી પાછો આપણે એપ્રિલ માસના અંતમાં હું અહીંયાથી આપને ફરીથી યાદી સ્મૃતિ આપીશ. હાલ પૂરતું એપ્રિલ માસમાં હયાતી ખરાઈ કરવાની નથી, આ એક બાબત પણ ધ્યાનમાં રાખવી છે. અને છેલ્લી વાત, જે ત્રીસમી જૂનના રોજ નિવૃત્ત થયેલ છે, એક એક બે હજાર છ પછી કોઈ પણ વર્ષમાં ત્રીસમી જૂનના રોજ જે પેન્શનર મિત્રો નિવૃત્ત થયેલા છે એમને એક ઇજાફો આપી અને પગાર સુધારણા કરી અને પેન્શન સુધારણા કરવા અંગેના જે કંઈ સરકારશ્રીના આખરી નિર્ણયો છે એ નામદાર સર્વોચ્ચ અદાલતના આખરી નિર્ણયને આધારે સરકારશ્રીએ આ અંગે હવે વિગતવાર ઠરાવો સરકારશ્રી સૂચનાઓ હવે આપશે. પણ નામદાર જે સર્વોચ્ચ અદાલતે આખરી હુકમ આપેલા છે એ અનુસાર કોઈ પણ વર્ષમાં નિવૃત્ત થયેલા હોય એવા પેન્શનરો, જૂન માસમાં નિવૃત્ત થયેલા હોય એવા પેન્શનરોને પેન્શન સુધારણા કરવાનું થાય છે. પરંતુ એ અંગેનો જે વાસ્તવિક તફાવત છે, પેન્શન સુધારણા અંગેનો એ તફાવત પાંચ બે હજાર ત્રેવીસના માસથી મળવાપાત્ર છે અને માત્ર ને માત્ર પેન્શન તફાવત મળવાપાત્ર છે. કોમ્યુટેશનનું જે કંઈ સુધારો થાય એ અંગેનો તફાવત, ગ્રેચ્યુટીની રકમના સુધારણા અંગેનો તફાવત અને રજાના રોકડમાં રૂપાંતર અંગેનો તફાવત અંગે નામદાર સર્વોચ્ચ અદાલતે કોઈએ નિર્ણયો લીધેલા નથી, આખરી હુકમ આપી દીધેલો છે. આ અંગે સરકારશ્રી દ્વારા પણ ટૂંક સમયમાં ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા પણ આ અંગેની સૂચનાઓ આપવામાં આવશે. હાલ પૂરતું પાંચ ત્રેવીસના માસથી માત્ર પેન્શન તફાવત મળવાપાત્ર થાય છે. પરંતુ જે પેન્શનર મિત્રોને અગાઉ નામદાર અદાલતના આદેશ અનુસાર કોમ્યુટેશનનો તફાવત, ગ્રેચ્યુટીની રકમનો તફાવત, રજાના રોકડમાં રૂપાંતરનો તફાવત અથવા તો નિવૃત્તિના તારીખથી વર્ષથી પેન્શન તફાવત મળી ગયેલો છે અથવા નિવૃત્તિ પછીના ત્રણ માસનો પેન્શનનો તફાવત મળી ગયેલો છે, એવા પેન્શનર મિત્રોને હાલમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મળેલી રકમ અંગેની વસૂલાત કરવા માટેના કોઈ હુકમો સરકારશ્રી દ્વારા અદાલતના નિર્ણયને આધીન લેવામાં આવેલ નથી. પરંતુ જે આ બાબતે જે લોકોને મળવાપાત્ર બાકી છે એમને પાંચ ત્રેવીસના માસથી મળવાપાત્ર થવા અંગેની હાલની જોગવાઈઓ છે. એ અંગે વિશેષ સૂચનાઓ સરકારશ્રી દ્વારા આવશે ત્યારે ફરીથી આપના સુધી પહોંચાડીશ. મિત્રો, જેમના કેસ મળ આવા બાકી છે, જેમને આ જૂન માસના ઇજાફા અંગેના કેસો બાકી છે, આગામી માસ એટલે કે એપ્રિલ બે હજાર પચીસના માસ સુધીમાં આ કાર્યવાહી પૂરી થઈ જાય એ અંગે સરકારશ્રી દ્વારા સંનિષ્ઠ પ્રયત્નો અને સઘન ઝુંબેશ ચલાવવામાં આવે છે, એટલે એકાદ માસમાં આ અંગેની કામગીરી પૂર્ણ થઈ જશે. મિત્રો, તો આ બાબતે ત્રીસમી જૂનના વાર્ષિક જે ઇજાફા બાબતે આટલી સ્પષ્ટતા છે. મિત્રો, તો હાલની તકે પેન્શનના સંદર્ભમાં આટલી વિશેષ જાણકારી હતી તે આપના સુધી આજે અહીંયા પહોંચાડી છે મિત્રો. આમ છતાં આપને ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનરો હોવ અને આપના પેન્શન બાબતે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, મૂંઝવણ હોય તો આપ મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત ઉપર આપને યોગ્ય લાગે તે સમયે સંપર્ક સાધી શકો છો. આપના પ્રશ્નોના પ્રત્યુત્તર આપવા માટે હું પ્રતિબદ્ધ છું મિત્રો. તો આપની પાસેથી આજના દિવસે વિદાય લઉં એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ પ્રતીત થાય એ અંગે શુભેચ્છા સહ આપના માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને આજના દિવસ પૂરતી રજા આપો મિત્રો. ફરીથી પાછી કોઈ પણ વિશેષ સૂચનાઓ હશે તો આપની સુધી આ માધ્યમથી પહોંચીશ. આજના દિવસ પૂરતું આટલું રાખી વિરમું. અસ્તુ.